જૂનાગઢ વાણંદ સોસાયટી ખાતે ચૈત્રી નવરાત્રીને લઈ લીંબોચ ભવાની માતાજીનો હવન યોજવામાં આવ્યો. વાણંદ સમાજ દ્વારા ઓજારાનું પણ પૂજન કરવામાં આવ્યું. હાલ ચૈત્રી નવરાત્રી ચાલુ હોય ત્યારે આજે નવરાત્રીનો આઠમા નોરતે વાણંદ સોસાયટી ખાતે અમરનાથ મહાદેવ મંદિરમાં બિરાજમાન લીંબોચ માતાજી કે જે વાણંદ સમાજના કુળદેવી હોય તેમનો આજે હવન યોજવામાં આવ્યો હતો. સાથે જ વાણંદ સમાજ દ્વારા તેમના વ્યવસાયમાં ઉપયોગ આવતા ઓજાર, કાતર, સજીવો, દાંતિયા સહિતના ઓજારોનું પણ પૂજન કરવામાં આવ્યું હતું. વાણંદ સમાજના વનરાજભાઈ તેમજ બટુકભાઈ તેમજ અન્ય સભ્યો દ્વારા દર વર્ષે ચૈત્રી આઠમના દિવસે માતાજીનો હવન તેમજ જ્ઞાતિ ભોજનનું આયોજન કરવામાં આવે છે અને માતાજીને સુખ, શાંતિ, સારા આરોગ્યને લઈ પ્રાર્થના કરવામાં આવે છે. સાથે જ વાણંદ સમાજ દ્વારા પોતાના વ્યવસાયમાં ઉપયોગમાં લેવામાં આવતા ઓજારમાં તેનું પણ આજરોજ પૂજન કરવામાં આવે છે અને વર્ષભેર સારો વેપાર રહે તેને લઈ પ્રાર્થના કરવામાં આવે છે. તો આજે વાણંદ સમાજ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ કરી માતાજીની આરાધના કરવામાં આવી છે. લીંબોચ માતાજીનું પ્રાગટ્ય લીમડાના વૃક્ષમાંથી થયું હોવાનું કહેવામાં આવી રહ્યું છે, ત્યારે વારંવાર સમાજ દ્વારા લીમડાના વૃક્ષનું કટિંગ તેમજ વૃક્ષને બાળવામાં આવતું નથી અને લીમડાના વૃક્ષનું પૂજન કરવામાં આવે છે. Story report by Paresh Budhbhatti, Junagadh.
હું જય હરેશભાઈ બખતરિયા. બરોબર, આજરોજને જણાવવાનું કે આજે ચૈત્રી આઠમના દિવસે અમે અમારા વાણંદ સમાજના લીંબોચ માતાજીનું બરોબર હવન કરીએ છીએ અને અમારા આજે ઓજારો જે છે એનું અમે પૂજના અર્ચના કરીએ, જેથી અમારા માતાજી અમને આખું વર્ષ લાભદાયી જણાવ જણાવે અને અને અમે બીજા રોજગાર થકી, બરોબર છે કે અમારે શસ્ત્ર પૂજન કરીએ અને રોજગાર થકી અમે અમારા
કયા કયા ઓજારનું પૂજન કર્યું?
કાતર છે, દાંતીઓ છે, મશીન છે, એનું અમે પૂજના અર્ચના કરીએ છીએ.
એનું કારણ શું છે પૂજન?
એનું કારણ કે આખું વર્ષ અમારી રોજી રોટી છે, આના ઉપરથી અમારે રોજી રોટીથી બધું લાભ થાય છે અમને, બરાબર છે. જેથી અમે અમારા વર્ષમાં એકવાર જે આવે છે, બરાબર, એનાથી અમે અમારું પૂજન અર્ચના કરીએ છીએ બધા સાથે મળીને, ઘરના સદસ્યો સાથે.
મારું નામ વનરાજભાઈ છગનભાઈ ચૌહાણ, વાણંદ સોસાયટી. આજે ચૈત્રી આઠમ અમારા ઓલ ઇન્ડિયા યાની કે ભારત અને ગુજરાત રાજ્યમાં અમારા જ્ઞાતિના આરાધ્ય શક્તિ શ્રી લીંબોચ માતાજીનું આજે હવન છે. આજે અમારા વાણંદ જ્ઞાતિના કામ કરતા તમામ ભાઈઓ કાતર, અસ્ત્રો, માતાજીનો ફોટો અને આજે એનું વિધિવત પૂજન કરવામાં આવે છે. અને અમારા દરેક જ્ઞાતિજનોમાં આજે સમૂહ જ્ઞાતિ ભોજનનું આયોજન હરેક ગામમાં, હરેક મંદિરે અને હરેક અમારા જ્ઞાતિના જે જે ભાઈઓ ગામડામાં કે જે કોઈ શહેર મહોલ્લામાં રહેતા હોય ત્યાં આ ચૈત્રી આઠમ ધામધૂમથી ઉજવવામાં આવે છે.
આ વાણંદ સોસાયટીની અંદર અમારા સમસ્ત વાણંદ સમાજના નેજા નીચળ આજે અમારે અહીંયા વાણંદ સોસાયટીમાં મા લીંબોચ માના મંદિર અમરનાથ મહાદેવ વાણંદ સોસાયટી ખાતે ચાર વાગે બીડું હોમાય અને હવનને પૂર્ણ કરવામાં આવેલ છે અને તમામ જ્ઞાતિજનોએ હર્ષ ઉલ્લાસથી આની અંદર ભાગ લીધેલ છે અને મા લીંબોચ બધાને છે ને ધન ધાન્ય આપે એવી લીંબોચ માતાજીને પ્રાર્થના.